અંબાજી યાત્રાળુઓ માટે ઝાલોદના મુવાડા મિત્ર મંડળની સેવાની ઉત્તમ વ્યવસ્થા. હાલમાં અંબાજી ખાતે ભાદરવા પૂનમની તડામાર તૈયારીઓની વાત કરીએ તો અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાય ત્યારે માય ભક્તોનો ઘોડાપૂર ઉમટી પડે છે. ત્યારે દાહોદના ઝાલોદના ઝાલા વસોયા ચોક મુવાડા ચોકડી પર અંબાજી યાત્રિકો માટે વિસામો મુવાડાના મિત્ર મંડળ દ્વારા આયોજિત પગપાળા યાત્રીઓ ભાઈ બહેનો માટે ચા નાસ્તાની વ્યવસ્થા તેમજ આરામ કરવા માટેની વ્યવસ્થાનું આયોજન છેલ્લા બે વર્ષથી કરવામાં આવે છે. ત્યારે ગામે ગામથી રથો અંબાજી ખાતે જતા યાત્રિકો માટે આ મિત્ર મંડળ દ્વારા કાર્યરત છે. ત્યારે તમામને તમામ સુવિધાઓ અપાતા સેવાભાવી કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ જોવા મળે છે. ત્યારે પગપાળાથી લોકો આવતા જતા યાત્રિકો નાચતે ગાજતે બોલ મારી અંબે જય અંબે જય અંબે જેવા નાદથી ગુંજી ઉઠ્યું હોય છે. ત્યારે આ સેવામાં તેઓ ખડે પગે રહે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.